આજના અંકલેશ્વર મહાદેવના પટાંગણમાં આ વોર્ડના નહીં પણ સમગ્ર પ્રજાના હૃદય સમ્રાટ, હૃદયમાં વસેલા એવા મારા પરમ મિત્ર, શિષ્ય એવા રાજેન્દ્રસિંહ જ્યારે જન્મદિવસ ઉજવી રહ્યા છે ત્યારે પ્રથમ તો મહાદેવના ચરણમાં વિનંતી કરી કે એમને દીર્ઘાયુ આપશે, ખૂબ શક્તિ આપે કે આવા નવા પ્રજાકીય કાર્ય હંમેશા માટે કરતા રહે એવી શુભેચ્છા. Happy birthday. તથા આજના કાર્યક્રમમાં જે કાર્યક્રમ બ્લડ ચેકઅપનો છે, ગ્રુપ ચેકિંગનો છે અને હોમિયોપેથિક દવાનો કેમ્પ છે, બંને ડૉક્ટરોની ટીમ છે, એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આશીર્વાદ. અને આપણી સાથે સમગ્ર રાષ્ટ્ર સાથે સમર્પિત અને ભારત વિકાસ પરિષદ હોય, રાષ્ટ્ર પરિષદ હોય કે ભારત માની સેવા હોય, એના માટે તત્પર એવા બંને ડૉક્ટરશ્રીઓ, એવા જ ભારત વિકાસ પરિષદના ટ્રસ્ટી અમારા પરમ હિતેશભાઈ, રમેશભાઈ, વજાભાઈ, મહાદેવભાઈ તથા સામે લાભાર્થીઓ. અને ખાસ કરી અને જે હમણાં જ વાત કરતા એમ ગાયત્રી મંદિરમાં 19-19 વર્ષથી જે પોતાની માતાજીની કૃપાથી મા ગાયત્રીના સાનિધ્યમાં સેવા કરી રહ્યા છે અને વોર્ડની સાથે રાજેન્દ્રસિંહ સાથે કંઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો બંને જણા વાત કરી અને પ્રજાના પ્રશ્ન સોલ્વ કરતા આવે છે. ખરેખર સેવક કેવો હોવો જોઈએ? માત્ર વાતો કરતો એવો સેવક નહીં, પણ હકીકતમાં ગ્રાઉન્ડ લેવલ હોય, ઘર ઘરની ચિંતા કરતા હોય, પ્રજાને ચિંતા કરતા હોય, ગરીબ માણસની વાત સાંભળતો હોય, એમ કોઈ પણ પ્રશ્ન હોય, નાના નાના પ્રશ્ન હોય, એના માટે હંમેશા રાજેન્દ્રસિંહજી તત્પર હોય છે. એ તો ખરેખર આ કાર્યક્રમ દ્વારા જ્યારે આ વરસાદ ઋતુ ચાલી રહી છે, ઘણા બધા નાના નાના પ્રશ્નો શરીરમાં હોય. અત્યારની જે છે એક ડોક્ટર સાહેબને ખબર છે કે વરસાદ પછી ઋતુમાં ઘણા બધા
પછી બીજા અતિથિ તરીકે આપનું માન આપીને, આપણા આમંત્રણ માન આપીને પ્રજ્ઞેશભાઈ પંડ્યા, એમનું જતીનભાઈ પંડ્યા.
અને આ તમારા વિસ્તારનો જાગૃત માણસ આજે રાજેન્દ્રસિંહ, એમનો જન્મદિવસ. બાપુ, કેટલામા વર્ષમાં પ્રવેશ? 36મા વર્ષમાં મંગલ પ્રવેશ છે. અને એ સંદર્ભે એક સુંદર વિચાર. આમ તો જનરલ પશ્ચિમની સંસ્કૃતિમાં આપણે બહુ ચાલ્યા ગયા છીએ, કેક કાપો, રોડ ઉપર ગાડી ઊભી રાખો, એ કેકથી બધાના મોઢા ભરી દો. આ પશ્ચિમી સંસ્કૃતિ એનો ત્યાગ કરી અને સનાતન ધર્મનું, સર્વ સમાજનું અને આજુબાજુના એમના વિસ્તારના બધા જ લોકોનું કલ્યાણ થાય એવો એક સુંદર વિચાર. અને આપણા વેદમાં, શાસ્ત્રમાં કહ્યું છે કે આપણે નિરોગી હશું તો ભગવત ભક્તિ કરી શકશું, સમાજનું ઉત્થાન કરી શકશું, પણ આપણે જ જો તંદુરસ્ત નહીં હોઈએ તો બીજી શું વાત કરવી? એટલે આજે રાજેન્દ્રસિંહજીને આ હોમિયોપેથિક કેમ્પ કરી અને આપણા બધાની આરોગ્યની જે ચિંતા કરી છે એ બદલ ખૂબ ખૂબ એમને ધન્યવાદ. અને સાથે સાથે આજે આપણે જન્મદિવસ માટે ઘણા બધા બીજા, મેં કહ્યું તેમ, એવા ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે, પણ આ એક વૈદિક
દાસજી મહારાજ, રામસખી મંદિરના મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, પીર સૈયદ કાસમ શાહ બાપુ અને વિવિધ ડૉક્ટરો, ડૉક્ટર શ્યામસુંદર સાહેબ છે, ડૉક્ટર અમિત પટેલ સાહેબ છે, પરેશ દેત્રોજા સાહેબ છે ડૉક્ટર, અને અન્ય ડૉક્ટરો, ભારત વિકાસ પરિષદ સંસ્થા વગેરે અમને શુભકામના પાઠવવા અમારી સાથે જોડાયા, એ તમામનો ખૂબ ખૂબ આભાર. આ સિવાય મારા જે કહેવાય ને કે મારા હથિયાર, હું કાંઈ નથી, આ બધા જે મારી ફરતે છે ને એના લીધે જ અમારાથી સારા કાર્ય થઈ રહ્યા છે. મારા એકલાથી કાંઈ ન થાય, અમારી સમગ્ર ટીમ અમને ખૂબ જ સપોર્ટ કરે છે જ્યારે પણ અમને જરૂર હોય. આજથી કોરોના સમયમાં અમે ખૂબ જ સક્રિયતા અંજાર શહેરની લગભગ લોકોને સેવા પૂરી પાડી છે, તેમાં બધા અમને ખૂબ જ.